જગતમાં કીધું છે કે માયા કમાઈ ભલે માનવી, પણ માયા નહીં રહ, પણ કીર્તિ હુંડા કોટડા જગમે પાડ્યા નહીં પડત ભાઈ. આ જૂની જગ્યા, જૂનો મન. કહેવતમાં કીધું છે કે આંબો હું કઈ ડાબર વળે, જેમાં ફાલ ફૂલ ન હોય, પણ સત્તાય કોયલડી બેઠી ટહુકા કરે કે જેને આગુના ગુણ સાંભળે ભાઈ. હુકાઈ ગયેલા આંબા માથે કોયલડી બેઠી બેઠી ટહુકા કરતી હતી. કોક સજ્જન માણસે જઈને પૂછ્યું કે કોયલ, આમાં શબ્દ હિંજા જેવા છે, આ આંબે નથી ફળ નથી ફૂલ, સતાઈ બેઠી છો, ઉડી જાને. પણ તઈએ કોયલે કીધું કે સાંભળ ભાઈ, એક દી આ આંબે મારા બસલાવના માળા બાંધ્યા હતા, આના ખાટા મીઠા ફળ ખાઈ મેં મારા પહોળાઓને મોટા કર્યા હતા, અને આજ કદાચ એ આંબો હુકાઈ ગયો હોય તો મારેથી એની માયા કેમ મેલવી? મિત્રો, ગમે એમ કોઈ જૂની જગ્યા છે, ફળ છે ભાઈ, પણ આજે તો થોડી મૂડી, થોડી મૂડી કેને કહેવાય? માયા ધન દોલત ઓછા હોય આને થોડી મૂડી નો કહેવાય, પણ નાનું એવું કુટુંબ હોય, પાંચ પછી ઘરનું કુટુંબ હોય, આને થોડી મૂડી કહેવાય. કારણ કે જે આજે દાદા લુણાની દેવી, દાદા વિહાની દેવી, જે આ દુબળી વસ્તીની સંભાળ લેવા આવી છે ને ભાઈ, જે આ જાતર જમવા ત્રણ વર્ષે આ વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાવા આવી છે.
અમારે નાનજી બાપા અને તીકુ બાપા, એમનો આ પરિવાર, એમની આ વસ્તી. ખરેખર મિત્રો, એ આ જગ્યા માથે દાદા લુણાની દેવીએ બોલી માંડી છે, કારણ કે ભાવથી પ્રેમથી આખી રાત આપણે આનંદ કરવો છે, માતાજીના ગુણ ગાવા છે, માએ કેવા કામ કર્યા છે એની આપણે બધી વાતો કરવાની છે. કારણ કે ભલા માણા આ કુળની માલિકા કોઈ ભૂવો પઢિયાર થવા રાજી નતા ભાઈ. એટલે કઈ કે ભુવા થાય, પઢિયાર થાય, પણ જેના વાહે કોઈ નો રહેતું. ભુવા અને પઢિયાર થાય એના નામ નો રહેતા, એનો વંશ નો રહેતો. પણ ધર્મને દયા આવે, કોક એના માલની જડે, અને તેથી આ જગ્યા માથે દેવીએ બોલી માંડી છે, મારી માં હર્ષદ વિહરીએ બોલી માંડી છે. લે મારી હોમલી, એ એકદી તે કીધું તું એમ મેં લુણાની દેવી, મેં દાદા વિહાઈની દેવી, મેં નાનજીની દેવીએ કરી દીધું. તે મારી પાસે માંગ્યું તું ને, તારી બોલી મેં પાડી દીધી, આજ મારી બોલી તું પાડી દે. પણ ભલા માણા, જે અમારે રાક્ષી ફુવા, અમારે ધીરુ પઢિયાર મને વાત કરતા મને કે ભાઈ આ દેવી હાટું, દેવીને ગોતવા હાટું થઈ, એની વાતને ગોતવા હાટું થઈ, જેને સાતી સાતી હમાણી દાઢી, માયા ધન દોલત તો ઠીક, પણ સાલી સાલી વરહ લગી એ જેને દેવી હાટું આહુડા પડ્યા હતા ભાઈ. મળી હું રાક્ષીનો તો વિશ્વાસી સૌ, હું ધીરીઓ વિશ્વાસી સૌ માં, મને તારી ગતિ રતિની કાંઈ ખબર પડતી નથી. એ હુજતું તો તારે કરવાનું છે માં, પણ તયે માણા માણાનું હગું, ધર્મ ધર્મનું હગું. પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષની જડું વરી ગઈ ને તૈયા જગ્યા માથે મારા દાદા લુણાની દેવી, દાદા વિહાની દેવી બોલી કે બેટા, જા જા વિઠ્ઠલપરની જગ્યા માથે જા અને મારા રઘુડાને લાય. અને એક દી આ જગ્યા માથે એની કલમે બેટા જો આરેનો રસ્તો રહ્યો ઈ ઉકેલી અને જે હજારો વર્ષની વાતો છે બેટા જો એની કલમે તને ગોતી અને આપી દઉં. અને આ હરતાલપરની જગ્યા માથે બેટા એમ કે છે ને કે ભુવા થાય, પઢિયાર થાય, વાંજિયા જાય, પણ બેટા કદાચ જો પાંચ પાંચ દીકરાની જોડું ન દઉં ને એ તેથી મને હર્ષદ મને વિહરીને ખોટ લાગી જાય ભાઈ. તો મિત્રો, માઈએ એવા રાવ રચ્યા છે, કઈ કઈ કામ કર્યા છે, પણ હવે સમય ઘણો વીતી ગયો છે. ભાવથી પ્રેમથી પંચના ભુવા પણ ઘણા પધાર્યા છે. હવના આપણે માતાજીના દર્શન કરવાના છે. અને જે કાંઈ હદો ડાયરો બેઠો છે, હદાઈને વિનંતી છે કે આલી બાજુ આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરો, કારણ કે આપણે તો આ આખી રાતનો પ્રોગ્રામ છે. એટલે ભાવથી પ્રેમથી બે હાથ અધર કરી અને જોરદાર માતાજીનો જય જયકાર કરો. અને ત્યાર પછી માની નાની એવી આરતી બોલી અને પછી આપણે માતાજીના દર્શન કરી. તો હદાઈને વિનંતી છે, બે હાથ અધર કરી અને જોરદાર માતાજીનો જય જયકાર કરો. બોલે હર્ષદ માતની, વિહોત માતની, બોલે પારકરી માતની, ચામુંડ માતની, બોલે મામા દેવની, થાપાવારી માતની, બોલે કલમવારી માતની, સર્વે પંચના દેવની, બોલે ખીડિયાવારી મેલડી માતની, વેલાવારી મેલડી માતની, બોલે ગેલવાતની, શ્રી ઢોરાવારી મેલડી માત. એટલે જ્યાં તમને આનંદ આવે, મોજ આવે, હા, અહીંયા હાકલ પડકાળા દાદ આપતા રહીજો. હા, અને એના કરતા વધારે મોજ આવે તો કઈ વરહતા રહી જાય.
કારણ કે જે અહીંયા જે કાંઈ થવાનું છે હંધું અહીંયા રહેવાનું છે. એટલે જ્યાં તમને મોજ આવે, આનંદ આવે, થોડોક હાકલ ફડકારો દાદ હોય ને તો અમને કાંઈક આમ, હા, જેમ માંદા પડ્યા હોય ને બાટલો ચડાવો ને કેમ શક્તિ આવી જાય, એમ તમારા દાદથી અમને એટલો પાવર આવી જાય. એટલે આનંદ કરવાનો છે માતાજીના નામ ઉપર. એટલે ભાવથી માની આરતી બોલી અને જે કાંઈ મિત્રોને ભાવ થાય હંધાય માતાજીની આરતી વધાવજો. જગદંબા માતુ જોગણી મારી જપીએ તિહારો જા, અખંડ તમારા દીવા બળે. મારી પ્રગટ છો સરતાનપુર ગામે, તું આપોયા તું આપોયા આપોયા. મારી તમારા મંદિરે ચમકે ચમકે ગુગડિયા દૂર, નરનારી તમને નમન કરે માતાજી. મારી નમે છે મોટા ભૂપ, ઓ મારી નમે મોટા ભૂપ. ભાવથી માની આરતી વધાવજો. આરતીથી શુભ શરૂઆત કરી. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા, એ દીવડા જગમગ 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 થાય, જગમગ થાય. એ આરતી હર્ષદ માની થાય, આરતી એ સરતાન પરમાં થાય રે, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. આ વિંજવાડિયા પરિવાર. જય હો.
આરતી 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 એ મા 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 હે આરતી વિગોત માની થાય થાય. હે આરતી વિગોત માની થાય. હે આરતી રાક્ષી ભુવા બતાવે રે, આરતી ધીરુ પઢિયાર બતાવે રે, દીવડા જગમગ જગમગ થા. આ ભૂપતભાઈ. જય હો, જય હો, જય હો. કારણ કે મિત્રો, આ સમય ઘડી ઘડી નથી આવતો. આ ત્રણ વર્ષે આજે આવા સમય આવ્યો છે. અને એક દી તો એવો સમય હતો કે ગરીબાઈ હતી, રેવા હારું ઝૂંપડું નતું, ખાવા દાણો નતો. પણ અત્યારે તો જો હવ માથે માની મેર છે. એ મારી માં હર્ષદ, મારી માં વિહોતની દયા છે, દાદા લુણાની દેવીની દયા છે. હા, એટલે સમય આવે ને, વાવણી ટાણું હોય ને ભૂપતભાઈ, એટલે વાવી લેવાય. હા, વાવણી ટાણું હોય એટલે વાવી લેવાય, એમાં જ હારી મોસમ આવે. એટલે આજ સમય છે, સોઘડિયું છે. જો એક ધરતીમાં એમાં જો તમે એક કણ વાવો અને એકના અનેક કરીને દેતા હોય, એમ આ પણ માં છે.
આજ હરતાનપરની જગ્યા માથે મારા દાદા લુનાઈની દેવી વસ્તીનો કણુકો જમવા આવી હોય અને બેટા મારી વસ્તી ભાવ રાખે અને કદાચ એક રૂપિયો વાપરે અને એકના દહ કરીને જો એનું વળતર નો આપી દઉં ને તેની તો મને હર્ષદ મને વિહોત મને પારકરીને ખોટ લાગી જાય ભાઈ. એ આરતી પારકરી માની થાય, આમાં મસાણી એ આરતી પારકરી માની થાય. પણ જ્યારે માં પારકરીની આરતી ગવાય છે, માં પારકરી એટલે આ તો જેવા જેવા કામ એવા એવા નામ, અસલમાં જોવો તો એ મેલડી જ છે. એટલે જ્યારે મારી પારકરીની આરતી ગવાતી હોય પણ કેમ એ હોનાની ડાકલીને રૂપાની કામી, હોનાની ડાકલીને રૂપાની કામી, બુટીએ સવારી થઈ મારી તું આવતી. પારકરીમાં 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 દર્શન દેવા યાદ દીવડા જગમગ જગમગ થાય થાય. એ પારકરીમાં દર્શન દેવા યાદ દીવડા જગમગ જગમગ થાય થાય. એ હોનાની ડાકલીને રૂપાની કામી, હોનાની ડાકલીને રૂપાની કામી, બુટીએ સવારી થઈ મારી તું આવતી. પારકરીમાં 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 દર્શન દેવા યાદ દીવડા જગમગ જગમગ થાય. જય પારકરી, જય પારકરી, જય.
આ કુકાવા એ આસો પાલવના તોરણ બંધાવું, એ ચોકે ચોકે કાઠિયા પુરાવું, વિહોતમાં વિહોતમાં દર્શન દેવાયા દીવડા જગમગ જગમગ થાય. એ વિહોતમાં દર્શન દેવાયા દીવડા જગમગ જગમગ થાય. આવો હવે બુઆ આવો, બે આવો. બસ હવે હેઠા બેજો બેટા.
શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો.